નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વેરાવળમાં ગોદામ, શેડ, ઘરમાંથી બાર હજાર પાંચસો નેવું બોટલ શરાબ ઝડપાયો. કુલ રૂપિયા વીસ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે, બેની ધરપકડ. પ્રભાસ પાટણમાં માછીમાર સમુદાયમાં લગ્નસરા સિઝન પૂરબહારમાં જામી છે, ત્યારે બુટલેગરો પણ સક્રિય થયા છે. અહીં પોલીસે જુદી જુદી ત્રણ જગ્યાએ વિદેશી શરાબના દરોડા પાડી બાર હજાર પાંચસો નેવું બોટલ કબજે લીધી છે. આ પ્રકરણમાં બેની ધરપકડ થઈ છે, જ્યારે જથ્થો પૂરો પાડનાર બેને પકડવાના ચક્રો ગતિમાન થયા છે. એલસીબીના પીએસઆઈ એસી સિંધવે નાના કોળીવાડા વિસ્તારમાં આવેલા ગજાનંદ કોમ્પ્લેક્સના ગોડાઉનમાં દરોડો પાડી કોથળામાં બાંધેલો એક પેક કરેલો તેમજ પેટીઓમાં વિદેશી શરાબની સાત હજાર એકસો અઠ્યાસી બોટલ ઝડપી લીધી હતી, જેની કિંમત રૂપિયા આઠ પોઈન્ટ બે લાખ થવા જાય છે. આ દરોડામાં હાજર રહેલા રમેશ બચુ વાજાની ધરપકડ કરી હતી, જ્યારે જથ્થો પૂરો પાડનાર મુસ્તાક ઉર્ફે બાઠુ નૂર મોહમ્મદ ચૌહાણ અને અમિત ઉનડકટના નામો ખુલતા તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. બીજો દરોડો સિટી પીઆઈ એચઆર ગોસ્વામી અને ડી સ્ટાફના કોળીવાડમાં પાડતા ત્યાં સિમેન્ટ પતરાવાળા શેડ રૂમમાંથી એક હજાર આઠસો અડસઠ બોટલ વિદેશી શરાબ મળ્યો હતો, જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ બાવન લાખ નક્કી થઈ છે. આ દારૂનો જથ્થો પણ રમેશ બચુભાઈ વાજોનો હોવાનું ખુલ્યું છે. આ ઉપરાંત અમિત મનસુખલાલ ઉનડકટ, મુસ્તાક નૂર મોહમ્મદને પકડવાના બાકી છે. ત્રીજો દરોડો ખારાવાવાડમાં રવિ નાથા ભેંસલાના ઘરે પોલીસે પાડ્યો હતો, જેમાં ત્રણ હજાર પાંચસો ને ચોત્રીસ બોટલ વિદેશી શરાબ કિંમત રૂપિયા નવ પોઈન્ટ બે લાખનો મુદ્દામાલ કબજે કરી રવિ નાથા ભોંસલાની ધરપકડ ભેંસલાની ધરપકડ કરાઈ હતી. આ શરાબ દરોડામાં પણ મુસ્તાક બાઠુની ધરપકડ બાકી છે. TV eighteen news Gujarati, Veraval.